બોલો દાદા પ્રભુ પીર બોલો. એ ફિરાણો આવ્યા ઓયા ઓહો. વાહ દાદા, જે હોય. એ સોરિયું લેવા દાદા સાહેબ લેવા.
2 મિનિટ જ છે.
દેવાડાવાળા બારૈયા પરિવાર સુરેશભાઈ 500 રૂપિયા આપી અને વાડીવાળા દાદાનો પાટોત્સવ વધારે છે.
જઈને આવો હમણાં.
બતાવો તાળીના દાખલ. ધન્યવાદ.
હાલે.
મારી દેવી જગન મ્યાલડી મ્યાલડી. બાબુભાઈ રવજીભાઈ બારૈયા 1111 રૂપિયા આપીને વાડીવાળા દાદાના પાટોત્સવનો વધાવે છે. બધાવો તાળીના દાખલ. ધન્યવાદ. મારી અંધારી રાતનો મારો મોઘો મહેમાન. હાય મારી ભાગતી રાતનો મારો મોઘો મહેમાન બને મારી દેવી લઈને મ્યાલડી મ્યાલડી.
આ જો પડ્યો.
મા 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 મા. મન નબળો વારતો એ મન મેલડીને જોયો જાય નહીં જાય નહીં જાય. મન વહમો મેલડીનું કડાય નહીં. એ બોલ્યા જાગલી સીધે પોતાનો હિસાબ લઈ આવું, હું મેલડી જેવો ધણી જા, જેવો ધણી જા. સાત્વિક જાંબુસા જગતના 1101 રૂપિયા આપી અને દાદા વાડીવાળાનો પાટ ઉત્સવ વધાવે. ધન્યવાદ. સીતારામ ગાજ 501 રૂપિયા આપીને દાદા વાડીવાળાનો પાટ ઉત્સવ વધાવે. ધન્યવાદ. આમ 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 મારી મેલડીનું કોઈ થી આંગળી ચીધાઈ ન. આ બોલી હવા વેતની બસેલી કાળી નાગણી મેલડી મેલડી. આ વડાહળ કળિયુગ છે અને વડાહળ કળિયુગની મારી પાસે સાહેબ આ યુગનું તો મારી જોગ માયા મેલડી રાજા છે સાહેબ. તેજલને ટકોરો નો હોય એમ મારી જોગ માયા મેલડીની કોઈ ટકોરો ન થાય. માતાજી મેલડીને કોઈ ટકોરો ન થાય. અને કદાચ ટકોરો થઈ જાય ને જો ત્રીજી પલે આવીને હોકારો ન આપે ને એ તેથી તો કળિયુગનો રાજા મારી જોગ માયા મેલડી નો હોય બા, માયા મેલડી નો હોય બા. અને ભાવનગરની મારી પાસે બેઠા છે માતાજી મેલડી એવા છે. એક બાજુ આપણી ખાડાવાળી મેલડી બેઠી, મારી કાળિયાના બીડવાળી મેલડી બેઠી, આ બાજુ મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી બેઠી. એ સાહેબ હાથ લાંબો ન થાય ને કદાચ તો હાથ લાંબો થઈ જાય ને અને ત્રીજી પલ જવા દે તેથી તો મારી કન્યાના વ્યવહારની મારી જોગ માયા કાળી નાગણી મેલડી નો હોય બા, કાળી નાગણી મેલડી નો હોય બા.
અહીંયા મૂકજો ને તમે લાઈવ કરવાનું મને વાંધો નહીં, પણ
આમ હા આવતી રાત થઈ છે સાહેબ. અને મારા વાડીવાળા દાદાના ફટાકડાની મારી પાસે બેઠા છે અને આમાં બધા મેલડી વાળા બેઠા છે સાહેબ. એ કોઈને ભરો હોય છે, વિશ્વાસ છે. અને કદાચ ભરોહાનું ભાતું બાંધીને કદાચ મેલડી સુધી ગયા હશો ને કદાચ મેલડી કે પૂરું કરવા જો તમારા ઘર સુધી ધક્કો ન ખાવ તેથી તો જગતના ચોકની માલિકા હો ગાંડી મેલડી નો હો, ગાંડી મેલડી નો હો. એ સાહેબ, દુનિયામાં એક ધર્મ ગાંડું એવું છે. લાલબાબુ જેને ડોક્ટર આમ હાથ નાયર તપાસીને કહી દે ને કે બા આમાં પૂરું થઈ ગયું અને ઘરે લઈ જાઓ, હગાવાલાને ફોન કરીને આને મહાણે લઈ જઈને બળતો હગાવાલાને ફોન કરાવી દે, નનામીના મધ બંધાવી દે, કરકસડીના નાળિયેર લઈ લે, સીતા ઉપર હોવડાવી દે, ખાલી અગ્નિ દેવાની વાર હોય ને ઈ પેલા આવીને ખમા કહીને મળદું બેઠું કરીને ઘરે લઈ આવે દાખલા મારી મેલડીના બોલે છે. એ જગતના ચોકની માલિકા સાહેબ, જ્યાંથી બધી આદિ વ્યાધિ શક્તિ જ્યાં પૂરી થાય ને ત્યાંથી તો ખાલી મારી મેલડીના નામનો એકડો ફૂટાય છે. ત્યાંથી તો મારી મેલડીના નામનો એકડો ફૂટાય છે. અડધીક રાજનું મધર ભાંગ્યો છે ને મારી કન્યા દાદા કન્યાના વ્યવહારની મારી જોગ માયા મેલડી આવ્યા છે. આટલો બધો માણસનો મલાવડો છે ને મલાવડામાં કદાચ કોઈ મેલડીનો ઉપાસક, મેલડીનો માલાધારી કોઈ મેલડીને લઈને આવ્યો હોય ને, માતાજી મેલડીને લઈને આવ્યો હોય ને ભેખનો દીકરો ટકોર કરે અને જો કદાચ આ વેળાએ મેલડી આવીને ખમા નો કે તેથી તો તમારા વડવાના વ્યવહારની માલિકા ખોટ પડી હોય બાપ. એ સાહેબ આ તો, એ સાહેબ આ તો ટકોરાનો ધર્મ છે, ટકોરાનું ધર્મ છે. કદાચ ટકોરો થઈ જાય અને મેલડીને ભેગી લઈને આવ્યો હો વાડીવાળા દાદાના પટાકરની માલિપા, એ તો મેલડીના નામનો આંકલો થાય, એ બાકી મેલડીના નામનો આંકલો ન થાય કોઈ દીકરા. મારી જજલને ટકોરો હોય નહીં હોય ના, મારી બેસેલી તારી નાગની મેલડીને કોઈ ટકોરો કરાય નહીં, કરાય નહીં. ભલો મારી મેલડી ભલો, ભલો મારી મેલડી ભલો. એ આવડો મોટો માણસોનો મલાવડો છે. કોકના ભાવમાં વિભોળ થઈને બેઠી છે, કોઈના ભરોસાની માલિકા બેઠી છે. પણ મેલડીનો ટકોરો થાય ને કદાચ જો મેલડીને લઈને આવ્યા હોય અને ભલા માણસ જો એક ભૂવો ભગત આ બાંધ્યો રહે ને, તેથી તો જગતના શોખની માલિકા એના ખોળીએ મેલડી નો હોય બા. માતાજી મેલડીના નામની ટકોર થઈ છે. ભગવતી મેલડી આવે છે ત્યારે જગદંબા જોગમાયા માને ભાવે બિરદાવતા એક જ પલવાર બે હાથ ઊંચા કરી મેલડી રમે છે ત્યારે યો કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે મા, યો કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે મા. આ મેલડી હા, આ મેલડી હા, આમાં મેલડી હા. માતાજી મેલડીના નામનો આવો માહોલ બન્યો હોય, મને અહીંથી યાદી કરવામાં નથી આવી, પણ માતાજી મેલડીના નામનો આવો માહોલ બન્યો છે. આમાં કોના કોના કુળમાં મેલડી પૂજાય છે? હાથ ઊંચો કરો તો મેલડીને પૂજા છે, મેલડી જેના કુળમાં પૂજાતી હોય. આટલો બધો માણસનો મલાવડો ને એટલા બધા હાથ ઊંચા છે તો વધારે નથી કહેતો. 11 નામ મારા ભાવથી બોલવા છે, જે આવે બધું અહીંયા દાદા જ રહે છે પાછું. મને અહીંથી યાદી કરવામાં નથી આવી, પણ આ તો માહોલ બન્યો છે એટલે યાદી કરું છું. 11 નામ બોલવા છે, ફટોફટ આવી જાઓ. 500 રૂપિયા વાળા માતાજી મેલડીને કોણ વધાવે એટલા બધા માણસના મલાવડામાં? મેલડીમાં મિત્ર મંડળ અંધારિયા વડ 1001 રૂપિયા આપીને ભગવતી અંધારિયા વડ વાળી મેલડીને વધાવે. તાળીથી વધાવો, ભગવતી મેલડી લઈ કરાવે.
હવે નાનું કન્વર્ટર ન્યા માર્યું, બીજું કન્વર્ટર.
જેમેશભાઈ સોલંકી 500 રૂપિયા આપીને મારી કાળિયા ભુવાની મેલડીમાં વધાવે સાહેબ, વધાવો તાળીથી. 501 રૂપિયો મારી કાળિયા બીડ વાળી મેલડીનો વધાવે સાહેબ, વધાવો તાળીથી. ધન્યવાદ.
ધ્યાન રાખવું અને
રાકેશભાઈ ખીમજીભાઈ બારિયા 501 રૂપિયો મેલડીમાં વધાવે, ધન્યવાદ.
રેકોર્ડિંગ બંધ કરી દેવાનું, ગાય નથી કરજો.
લવજી દાદા વેગડ અમારે 501 રૂપિયા આપીને વાડીવાળા દાદાને મેલડીમાં વધાવે.
થાય એમ થાય.
પાસાભાઈ મંડપવાળા 501 રૂપિયા આપીને મેલડીમાં નામનો વધાવે, ધન્યવાદ.
ના ના, વાંધો નહીં, એમ નામ ચડાવી દો. પણ ફોર્મેટ માર્યું તો ફોર્મેટ એને હાથે લાગી જાય.
રવજીભાઈ માધુભાઈ શિહોરા દિહોરા વગડાવાળી મેલડીમાં નામ પર 501 રૂપિયા આપે, ધન્યવાદ. જાનુબેન માધાભાઈ કંટારિયા ભૂતિયાખરવાળી મેલડીમાં નામ પર 501 રૂપિયા તાળીથી વધાવો મારી ભૂતિયાખરવાળી મેલડી નામને. સ્વર્ગવાસ જ્યોતિબેન ગોપાલભાઈ સોલંકી 501 રૂપિયા માતાજી મેલડીમાં વધાવે, ધન્યવાદ.
ભગવાનભાઈ જીવાભાઈ સોલંકી 500 રૂપિયા આપીને મેલડીમાં વધાવે. ધન્યવાદ. જયેશભાઈ નાગજીભાઈ કાબડ 500 રૂપિયા આપીને માતાજી મેલડીને વધાવે છે. વધાવો તાળીથી. 1101 રૂપિયા આપીને મારી ખારવાળી મેલડીમાં વધાવે છે. વધાવો તાળીના દાગથી ભગવતી મેલડી લેજ કરાવે. ધન્યવાદ.
આમાં કાંઈ છે?
રાઠોડ પરિવાર માઢિયા, રાઠોડ પરિવાર માઢિયા અમારે 2101 રૂપિયા આપી અને દાદાના પાટોત્સવનું વધાવે સાહેબ. એક તાળીના દાગથી વધાવો ને ભગવતી જોગમાં એ હિંગળાજને વધાવે. ધન્યવાદ.
હાલો, લાગી ગયું કાર્ડ. હાલો, ફોર્મેટ મારો. હાલો, આનો કાર્ડ લાઈવ લાઈવ રે ને.
અક્ષયભાઈ એડવોકેટ મુંબઈથી લાઈવ જોવે છે, એમના તરફથી 500 રૂપિયા આપી અને મેલડીમાંનો વધાવે અને 501 રૂપિયો દાદાનો વધાવે છે. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. મેપાભાઈ ચુડાસમા 501 રૂપિયા આપી અને ભગવતીનો વધાવે. ધન્યવાદ. મુકેશભાઈ પ્રાગજીભાઈ ખાટડીવાળા 501 રૂપિયા આપી અને માતાજી જગદંબા જોગમાં એ માને વધાવે. ધન્યવાદ. અકવાડાના ઢોરાવાળી મેલડીમાંની જય બોલાવે 501 રૂપિયા આપી. ધન્યવાદ. હિમાંશુભાઈ મનસુખભાઈ વેગડ 501 રૂપિયા માતાજીને વધાવે. ધન્યવાદ. સ્વ દામજીભાઈ રવજીભાઈ, સ્વ કાળુભાઈ રવજીભાઈ સોલંકી ચિત્રાવાડી, એમના તરફથી અહીંયા 5001 રૂપિયો વાડીવાળા દાદાને વધાવે છે અને ભગવતી મેલડીમાના નામને વધાવે. સાહેબ, એક તાળીથી વધાવો, ભગવતી લહેર કરાવે, દાદા લહેર કરાવે. ધન્યવાદ. સોલંકી વીર વછરાજ દાદાના નામ ઉપર અને મેલડીના નામ ઉપર 1101 રૂપિયા. ધન્યવાદ. રમેશભાઈ હરિભાઈ વેગડ 501 રૂપિયા દાદાને વધાવે, ભગવતી મેલડીને વધાવે. ધન્યવાદ. હરજીભાઈ દેવજીભાઈ બારૈયા વાડીવાળા દાદાના ઉપર બારૈયા પરિવાર 1111 રૂપિયા હરજીભાઈ દેવજીભાઈ બારૈયા વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. હિંમતભાઈ દેવસીભાઈ બારૈયા 1111 રૂપિયા આપીને વાડીવાળા દાદાને વધાવે. હરેશભાઈ બારૈયા તુલસી મંડપ 1111 રૂપિયા આપી અને વાડીવાળા દાદાને વધાવે. દીપકભાઈ બારૈયા 501 રૂપિયો, રાજુભાઈ દુલાભાઈ બારૈયા 201 રૂપિયો, ઉમેશભાઈ બારૈયા 501 રૂપિયો, જેકાભાઈ બારૈયા ભુવાશ્રી એમના તરફથી 201 રૂપિયો, બાબુભાઈ તુલસીભાઈ બારૈયા 201 રૂપિયો, પાંચાભાઈ વાયરમેન 201 રૂપિયો, ભરતભાઈ માધાભાઈ બારૈયા 201 રૂપિયો, પ્રવીણભાઈ પોપટભાઈ બારૈયા 201 રૂપિયો, જેડાભાઈ બીજલભાઈ બારૈયા 201 રૂપિયો.
બેટરી ચડાવી દેવાની.
સમસ્ત બારૈયા પરિવાર વતી અહીંયા વાડીવાળા દાદાનો વધાવો. સાહેબ, એક તાળીના દાગથી વધાવો, વાડીવાળા બારૈયાના સુરાપુરા દાદાનો વધાવો. ધન્યવાદ. હિમાંશુભાઈ ધર્મેન્દ્રભાઈ ગોહિલ 501 રૂપિયો દાદાનો વધાવો. સાહેબ, વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. બોલો મારી મેલડી દેવી બોલો. એ રાજ્ય 12 વાગે ને મારી મેલડી આવે.
કારણ કે આયા કેવો આનંદ કરવો એ તમારા હાથની વાત છે. આ હોયદર વાળી વાળા મને લાખ ખર્ચીને લઈ આવ્યા છે. બધા મિત્રો મને વાત કરતા હતા, સંજયભાઈ જેથી પહેલો પાઠ હતો ઉત્સવ હતો ને તેથી તમારી પહેલી યાદી થઈ હતી, સંજયભાઈ લાવો એમ. પણ 6 વર્ષથી કઈ તારીખમાં અમારે ભેગું નહોતું થતું, 6 વર્ષે અમારે ભેગું થયું છે. એટલે આ બધો જસ મને લાવવાનો જસ જાય છે અનિલભાઈ મારે એલસીબી, એક જોરદાર તાળીથી એમનો બતાવો, કારણ કે એને ફોન કરી અને પછી મને મૂકી દીધું, મારી ઉપર જ છોડી દીધું, તમને મજા આવે એમ, પણ આવવું તો પડશે, એમાં હાલશે જ નહીં એમ. એટલે કેવો આનંદ લૂંટવો એ તમારા હાથની વાત છે સાહેબ. અને મેલડી રમે છે જ્યારે ભાવથી તાળી નો દાવ. એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે. જાગ જાગ બુવા તારી માતા આવો, જાગ જાગ બુવા તારી માતા આવો. મારી મેલડી, હા મારી મેલડી, હા મારી મેલડી.
નેટ ચોંટી ગયું.
ભોલાભાઈ આપી 200 રૂપિયા આપી અને ભગવતી જોગમાં માનવ વધાવે છે. કલ્પવૃક્ષ નર્સરી હકાભાઈ.